પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય તે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન દવેનાઓએ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોને પ્રોહિબિશન જુગારના કેસ કરવા સૂચના આપેલ હોય તે દરમિયાન પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે નવી સુંદરપુરી ગાંધીધામ ખાતેથી પત્તા વડે જુગાર રમતા રોકડ રૂપિયા સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી રસિકભાઈ મંગલગીરી ગુસાઈ, મોહનભાઈ ભોજાભાઈ સથવારા, પાંચાભાઈ બિજલભાઈ સથવારા, કનુભાઈ વસ્તાભાઈ બારોટ, કાનજીભાઈ બિજલભાઈ સથવારા, રામજીભાઈ રાજાભાઈ સથવારા, મોબિનભાઈ ઉદ્રેમાન હિંગોરજા છે. પકડાયેલા આરોપી પાસેથી રોકડ રૂપિયા દસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.